13 જુલાઈ 2025થી શનિદેવ મીન રાશિમાં થઈ જશે વક્રી. તો તમારી રાશિ પર વક્રી શનિદેવનો આગામી દિવસોમાં કેવો રહેશે પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષી માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આપ અમારી ચેનલમાં નવા છો અથવા પહેલેથી જ અમારી ચેનલને નિહાળી રહ્યા છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ન્યાયાધીશ શનિ ગ્રહનું ગોચર લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં હોવાના કારણે સૌથી વધારે લાંબા સમય સુધી એક રાશિમાં ગોચર શનિદેવ કરે છે, જેનો પ્રભાવ બધા જ લોકો ઉપર પડે છે. શનિ 29 માર્ચ 2025ના દિવસે મીન રાશિમાં પ્રવેશ કર્યો હતો અને તે અત્યાર સુધી સીધી ચાલ ચાલી રહ્યા હતા, પરંતુ હવે તે 13 જુલાઈના રોજ સવારે 7 કલાક અને 24 મિનિટે મીન રાશિમાં વક્રી થશે. વક્રી શનિદેવનો પ્રભાવ પણ બધી રાશિઓ ઉપર કંઈક અલગ અલગ જ પડતો હોય છે. તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે શનિ ગોચરનો આગામી દિવસોમાં પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના લોકો માટે શનિ તમારા છઠ્ઠા અને સાતમા ભાવના સ્વામી છે અને હવે તમારા આઠમા ભાવમાં વક્રી છે. ચંદ્રકુંડળી અનુસાર આઠમા ભાવમાં શનિનું ગોચર શનિની ઢૈયા કહેવાય છે, જે સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી. ઉપરાંત આઠમા ભાવમાં વક્રી ગ્રહનું ગોચર પણ સારું માનવામાં આવતું નથી. તેથી પરિણામોમાં થોડી હેરફેર જોવા મળી શકે છે. કેટલીક મુશ્કેલીઓ પછી માર્ગ સરળ બની શકે છે, જ્યારે કેટલાક કિસ્સાઓમાં સમસ્યાઓ વધી શકે છે. જો તમે પેટ સંબંધિત સમસ્યાઓ, ખાસ કરીને કબજિયાત અથવા ગુદા માર્ગની સમસ્યાઓથી પીડાઈ રહ્યા છો, આ સમયગાળા દરમિયાન દવાઓ લેવામાં બેદરકારી ન રાખતા વાણીમાં મધુરતા જાળવી રાખવાનો પણ પ્રયત્ન કરજો અને કોઈ પણ બાબતમાં કોઈ મોટું જોખમ લેવાનું ટાળવું. ખાસ કરી અને નાણાકીય અને પારિવારિક બાબતોમાં સાવધાનીથી કામ કરવું. આમ કરવાથી પરિણામો અમુક અંશે તમારા પક્ષમાં રહેશે. એકંદરે મીન રાશિમાં શનિનું વક્રી દરમિયાન નુકસાનમાં ઘટાડો થશે, પરંતુ તમારે તુલનાત્મક રીતે વધુ મહેનત પણ કરવી પડી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે શનિ તમારી કુંડળીમાં પાંચમા ભાવ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે સાતમા ભાવમાં વક્રી થવાના છે. સાતમા ભાવમાં શનિના ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી, તેથી વક્રીનો તમારા પર કોઈ મોટો પ્રભાવ પડશે નહીં. પરંતુ વૈદિક જ્યોતિષ શાસ્ત્રનો એક એવો નિયમ પણ કહે છે કે સાતમા ભાવમાં ગ્રહનું વક્રી થવું સારું માનવામાં આવતું નથી. આવી સ્થિતિમાં શનિ વક્રી થવાથી સકારાત્મકતા ઓછી થશે અને તમને મળતા પરિણામોમાં કેટલીક વધઘટ થઈ શકે છે.
પરંતુ મીન રાશિમાં શનિ વક્રી થવાથી તમારા પર કોઈ ખાસ સકારાત્મક કે નકારાત્મક અસર થતી નથી, કારણ કે સાતમા ભાવમાં શનિનું ગોચર નોકરીમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. તો આવી સ્થિતિમાં શનિ વક્રી થવાથી સમસ્યાઓ થોડી વધી શકે છે, પરંતુ જો તમે તમારા જીવન સાથીના કટાક્ષ અથવા મૂંઝવણભરી વાતોને અવગણશો તો વિવાદો પણ ટાળી શકાય છે. ખાવા પીવામાં સંયમ રાખીને પણ રોગો ટાળી શકાય છે, પરંતુ જો તમે બેદરકાર રહેશો તો મોઢું અથવા ગુપ્તાંગ સંબંધિત કેટલીક સમસ્યાઓ ચાલુ થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકો. તુલા રાશિના જાતકો માટે શનિ તમારા ચોથા અને પાંચમા ભાવના સ્વામી છે અને હવે છઠ્ઠા ભાવમાં વક્રી થવાના છે. છઠ્ઠા ભાવમાં શનિનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપતું માનવામાં આવે છે. તેથી વક્રી થવાને કારણે શનિની અનુકૂળતામાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. તમને જણાવી દઈએ કે શનિ વક્રી થવાના પરિણામો નકારાત્મક નહીં હોય, પરંતુ તમને જે સકારાત્મક પરિણામો મળી રહ્યા હતા તે થોડા ઓછા થઈ શકે છે. સામાન્ય રીતે મીન રાશિમાં શનિ વક્રી થવાથી શુભતા ચાલુ રહેશે, પરંતુ તે તુલનાત્મક રીતે ઓછી લાગશે. સફળતા મેળવવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે, પરંતુ સફળતાની શક્યતાઓ તો રહેશે. સ્પર્ધકો અથવા દુશ્મનો તમને પરેશાન કરવાનો પ્રયત્ન કરી શકે છે, પરંતુ તમે પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવી અને પોતાને શ્રેષ્ઠ બનાવી શકશો. તમને ક્યાંકથી પૈસા અથવા મિલકત પણ મળી શકે છે, જો કે આ સિદ્ધિઓમાં થોડો વિલંબ જોવા મળી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિ તમારી કુંડળીમાં ત્રીજા અને ચોથા ભાવના સ્વામી છે. હવે તે પાંચમા ભાવમાં વક્રી થવાના છે. પાંચમા ભાવમાં શનિનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી. આવી સ્થિતિમાં જો શનિ પહેલેથી કોઈ પ્રતિકૂળ અસર ન આપી રહ્યા હોય તો વક્રી કોઈ પણ રીતે અનુકૂળતાને અસર કરશે નહીં, પરંતુ કેટલાક કિસ્સાઓમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન તમારી વિચારવાની ક્ષમતા અમુક અંશે અવરોધિત રહી શકે છે. આવી સ્થિતિમાં મીન રાશિમાં શનિની વક્રી દરમિયાન મહત્વપૂર્ણ યોજનાઓ બનાવતી વખતે વધુ સાવચેત રહેવું તમારા માટે સારું રહેશે. જો શક્ય હોય તો આ સમયગાળા દરમિયાન કોઈ નવી યોજનાઓ ન બનાવો. બાળકો સંબંધિત બાબતોમાં વધુ સાવચેત રહેવાની જરૂર પડશે. તમારે તમારી ખાવાની આદતો ઉપર પણ નિયંત્રણ આ સમય અવધિમાં રાખવું પડશે. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 13 જુલાઈથી મીન રાશિમાં શનિદેવ થઈ જશે વક્રી અને વક્રી થતાની સાથે જ તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.